વખો ઠેઠ નો છે એમનો વિવાહ કર્યા તરનો વખો હમણાં
કેટલો ફેરા દીધા તો દીવાનો હે વિવાહ કર્યા હે છે
માતા એમ કે છે તારનો વખો છે એમ કે.
તારનો વકરો છે.
પછી મેં આજકાલ કરતા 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 મારો શિવ કે છે વરરાત છે,
બાપુ
વરનો કોઈ સમય ન મળ્યો, મોનવી કો જોગ ના મળ્યો અને ભુવન કો જોગ ના મળ્યો. અર્થન અન બરોબર હું મેળી હોય મારો શિવથી કહેતો હોય
બાપુ
અને મિંદા આ બુન માં એક બે નહીં કહેતી, ત્રણ ટાળા કરાયેલા પેલા તો
ટાળા કરાયેલા
ત્રણ ટાણા કરાવો વાયણા ફેર્યો છે કરાવો.
વાણના ફેરવેલા માથે. ભાઈ
હા
ભુવે કીધું એમ કર્યું.
હા થઈ
એમ કોણ કે ભુવે કીધું એમ કર્યું.
કર્યું, કીધું એમ કર્યું.
ના ના મેં કીધું કીધું મારી ભુવે કીધું એમ કર્યું. લેખ ના આવે માં એનો.
બરોબર હું મેળી હોય મારો શિવથી બોલ્યો હોય છે સભા જગતમાં બોલ્યો ને પરમોન રાખો તો દેહમાં મન દેરું અરસમ ન કહેવાનું તો તો મારા મેળીના ભગવાન નહીં ભાઈ સભાવાળું.
હા સાચું માં.
એ નાબૂન કને મિંદા ત્રણ વાતો થઈ હું પિતાની મેળી કો સભાવાળું મારો દ્વારકનો નાથ બોલી ગયો સભાવાળું.
હા
એ ભગવાન કે બોલ કોટિયોનો વેહડો પહેરાય છે.
હોવે
પછી બીજા નંબરનો ટાળો કરે વળગાડતો.
વળગાડ નો કરાયો ટાળો.
પછી કોક એમ બોલ્યું મિંદા બાવળિયા મને ખબર નહીં મારો શિવ ગયા છે
બાપુ
છે કે જોગણી નામનો ટાળો કરાય છે માથે એવું છે બાવળિયા.
લોગણીના
એ બરોબર માતા હોય મારો ભગવાન બોલ્યો હોય
હા
અને મિંદા બાવળિયા બે સપટી ઉપાડે.
હમ
બોલો
થોડીક આટલા
જો બરોબર મારા ભગવાન હોય મારા દેરાના રોમ બોલતા હોય આ ભાઈ સપટી ઉપાડે મિંદા બાવળિયા કોઈ બી મોનવી ગણાય જગતમાં નવું તમ તો ઉગતા નહીં મેલડી ટળી જાય મારો શિવ ગણો હાથમાં ગણી જાય.
હાથમાં
કલમમાં બીજો કોણ કહેવડાવ્યું?
બીજો કોઈ બી સભાવાળી મારી કલમ બોલે
બોલો કોઈ બી તમે જ બોલો ને, તમને આવડશે.
બોલ
હે
દહ નીચે કહેવરાવું કલમ કહેવાની
કલમ કહેવાનું બીજા કન કહેવડાવવાની છે.
કલમ કે બીજા કન
<laughs>
રિયા દેખો.
કલમ બીજે હાલ દે, કલમ ઉપાડો બીજી.
હાથમાં લીધા
હવે કોઈ બી બોલો, વેણ છે બતાવો એમ.
વેણ દે વધારે મુખ બની.
રિયા દેખો. વેણ કે હે વેણ.
હે ભગવાન, તો હે ભગવાન,
બતાવો છે,
હે ગડબડ શબ્દ,
બોલો, કલમ કરો
હે ભગવાન.
વેણ છે.
ગમે વાત બી ભળી મળતી હોય, આ દેવની વાત અલગ થતી હોય, એ બરોબર મારા મેળીના રોમ બોલતા હોય, મારો શિવથી કહેતો, મારો બાર બીજાનો ધણી કહેતો હોય, મિંદા હોળ તો નથી જ તો અઢાર થઈ જાય છે.
હું મેલવાનું કરતો હતો, કીધું વેન હારું નથી. જેલા બાર આલ્યા એક ફેર ના હલકે અઢાર આલ્યા, અઢાર થઈ ગયા.
હે ભગવાન, મારો શિવદેવ બોલ્યો ભાઈ સ્વભાવ બાપુ જગતમાં માતા હોય,
હમા
આજ તો નહીં કહેતી અર્થન
હમા હમા
દેદાડે અભયનો વખો મટી દે તારે દેરાનો કરવો સ્વભાવ.
હમા
અર્થન શું કેવું
હા,
ભાઈ? આ ભાઈ કણ વખો મટી જાય એવું લાગવું જોઈએ કે ના હજાર ટકા વખો મટી ગયો એવું લાગવું જોઈએ તો દેરાનું કરવું, નગર નહીં કરવાનું સ્વભાવ. અને ભાઈ ના સુશીલ લીધી રહી જાય મિંદા બાવળિયા.
આમ તો કરી દેરાનું તો
હે મિંદા બાવળિયા, જોગણી સુડવેલ ભાઈ કમ પેલી તો
બરાબર.
સુડેલભાઈ.
ફૂલવેલ જોગણી બી
પછી દુનિયાની માતાજી મને ખબર નહીં, મારો શિવ નહીં કહેતે આ ભાઈ કર શિવોતર માતા છે ભાઈ ઉગતાની મેલડી કો સ્વભાવ. લો ભાઈ, વાતું હાસી બનતી હોય અને કોદાળો મારો લેખ લસેલો કોદાળો ભય ના પડતો હોય સ્વભાવ તો મિંદા સપટી ઉપાડું તો મારી કલમમાં ચોકાશ નહીં એવા મારો શિવદી કે સ્વભાવ.
હમા બાપો બાપો વાજે
ભાઈ શું થાય કલમ વેણ કે બતાવો?
વેણ છે.
બરોબર. એ ભાઈ બોલો બોલી કલમ મિંદા બરોબર મેં સપટી ઉપાડી.
વેણ છે.
મિંદા ચૌદ કરું કે બાર કરું?
બાર છે. કલમ ચીજ અલગ બાર ને અઢાર.
અરે એ તો યાદ જ કલમ જ એની કલમ
એની છે કલમ,
તો ભાઈ
કલમ એની.
એની કલમ બધી છે. દેવ એવું છે ને.
જો બરોબર મારા દેવની ઓળખાણ રહેતી હોય, બરોબર મારો શિવદી કહેતો હોય, આ દુનિયા કહેતી કે દુનિયા હપાડો નાખે ના ચાલે મહેમાનો. જો હું ધીરો ધીરો હપાડો નાખું તો મારા દેરાનો હપાડો નાખે એટલે મજરે આવતું હોય ઠાકોર.
આપો
દુનિયામાં જગતમાં ઉગતા નહીં મેળે ધોણતી હોય ગાજી પર મારો શિવદેવ નીલ વળી હોય ગાજી પર.
આપો
તો ભાઈ અર્થન દે હતી ભાઈ સપટી ઉપર છે સુકું એનો વધાવો બને.
પાળી મોટી આવે અલ્યા ભુવાનો ઘણો
હું તારે મોટો કોઈ આડા હાથ રાખ મિલ કે
ના અલા તો ભુવા વાળો મોટી હશે તો ભાઈ.
જો ભાઈ તો ગમે એટલે આડા હાથ હારા છે ને મારા દેવને ઓળખે મળતી હોય ને મોટી ભરશે તો મારામાં તાકાત છે ગુણવાની.
હમ બાપો
એ મિંદા ઓગણી કો કે એકવી કો
ઓગણીસ છે ને ઓગણીસ છે ને અમે
શું ભાઈ સભાવાળું જગત મારા દેરાના રોમ છે સભાવાળું ના મટાડું તો દેહમાં પણ દેરું ના કહેવાય.
છે.
પણ ગુણ આ તો ભલે તારો ઘરનો પરિવાર નથી આવ્યા ગણવા દો.
કોણ હાથે બીજું આવ્યું
છે ભાઈ
બરોબર ભાઈને લગ્ન કરેલું તો મોનવી જ નથી કે મળે.
એ કોઈ નહીં. તખત પુરાના મોટા ભૂપાલ ઉઠે આયા वहाँ पे जाता है તખત પર આયા.
એ ભાઈ મો માતા હોય હરસણા કોણા ગાયલા પડ્યા તે મારા તખતપુરામાં. જગતમાં ઉગતાની મેળડી તો નથી કે આજે પણ મારો શિવજી કે હમીંદા પાવળિયા કે દોડો મારા મેળે નોમ ન બોલતું. અને મિંદા એવું કહેલું કે અગિયાર દાડા ભાઈ કન દુઃખ ને એલા મો ઉગતાની મેળે કોઈ સભાવાળું જો અમારા મેળીના રોમ કે છે બોલ તારે ત્રણ અગરબત્તી કરવી પડશે, બે ભળીને અલગ કરવી પડશે. કરી
અગરબત્તી બે ભેળે કરવા
તો પેલા જ આ સપટી ઉપાડી દે અને ભાઈ અર્થમદે આ ભાઈ ની ભાઈ કન દેવ છે. મારી બેની બરોબર ઓળખાણ દઈને ધેરું ભૂર્યા તો અગિયાર દાડા ધેરું ન હલતું હોય તો સપટી મેં ઉપાડી છે. અને કજે કહો ભાઈ વધાવો થાય કે વેણ થાય? હા, બરોબર. આ વેણના કણ કેટલા થાય? જે આવડે આઠ દસ, જે તને આવડે.
દોણા કેટલા થાય એમ
બતાવો કે નવ
હે ભગવાન, ના તારે બહુ બેનો
નવ ના નવ
તો બોના કમટી દા ચિંતા મત કર, હું ઉગતાની મેળી ધોણ તે દુનિયા હપાડું નાચન નફસ દુખાવ બંધ કરું, મારું નામ દેરું ના કહેવાનું.
થોડો બધો
વન બોન સભાવાળો મેંદા પાવડી
આપો
અન પેલા જ માતા આ બુનને એવું કે હું મારો શિવદી કે છે કે પેલું તો ભાઈનું શરીર ગરાઈ જાય છે. કેમ બુને મન નહીં કીધું મૂકું છું ભાઈ. અને બરોબર હું માતા હોય આ બુનનો મગજ કોમ નહીં કરતું પેલું, બરોબર.
હા
પછી ત્રીજા નંબરમાં દુખાવો અર્થન એવું હું માતા કહું તો પેટમાં દુખાવો ઉપડે, હું માતા મેલડી આમ કહું છું બાબા.
હોય કેવાનું
પછી બરોબર તું ભગવાન લીધા મેં માતા મેલડીના રોમ ઉતર્યા હોય સભાવાળું અર્થન એક દવાખાના નહીં બે દવાખાનાના રિપોર્ટ કરાયેલા છે. શું કહું ભાઈ, એક નહીં બે રિપોર્ટ કરાયા. હું ઉગતા નહીં મેળ્યો છું સભાવાળું.
તો
હે ભગવાન, પછી જાગુનો હકો મટી જાય છે. હું ઉગતા નહીં મેળીના રોમ પડી ગયા છે મારા.
અર્જુન સુનાવણી કરીને બે ત્રણ અગરબત્તીઓ કરવાની, એક અલગ કરવાની, બે ભેળી કરવાની.
આ જગત મારો ભગવાન કે અગિયાર દાડા બને એટલે પચીરું કરજે. હું માતા મેળી
અગિયાર દાડાનું દસમા દાડે ફોન કરવાનો.
ગમે દાડે ફોન કરો, અગિયાર દાડે આવો ફોન કરવાનો ભુવાનો.
અર્થન વેળા રહી જશે. હું માતા એવું જાગુનો હાપાડું દુનિયામાં નાખો તો એમાં મંદિરો ના કહેવાનું. મારા દેવના ઓકડા મેળવેલા છે, પોતાના ફેલ થવાની દેહમાં મંદિરો ના કહેવાનું છે બાબા. હશે ભાઈ ઓટોના મહેમાન તો તમે મારો ભગવાન બોલે છે.
પેલા ફોટા નથી, પેલા ફોટા કરવાનું કોણ?
બે બગાડે મારી
આ રે પેલા નહીં ઊભો ઓલો.
ઈયાને રાગે પોતાને
એટલે જેવો મારો આપણો પડશે મૂકી છે. પછી ભાઈ વટવાના મહેમાન મારો શિવ નહીં ગયા છે, હું ઉગતા નહીં મેળી પોતે આજે રાજે ભગવાન ને ના પડે.
ભાઈ ભાઈ
શું રાજ લાગુ હાલો તમે કે ભાઈ પહેલી તો તમારી કુળની માતા કાલી
કાલે
બીજા નંબરમાં બિંદા મોની બોલતા કે ના બોલે મને ખબર, પણ હનુમાનનો લેખ
ભાઈ ભાઈ એમની હડમન ખરો. હવે ભાઈ તો હવે એની મરજી. દોરડાનું કામ નતા કહેતા, બેહવાનું કીધું, દોરડો કરી આલા નામ તે છોકરી હમી થાય એટલે આ તો પૂછી નહીં દે.
મટી ગયેલો બધું
હવે શું ઘડીક માટે દોરડો કરો કે બેહો તો પૂછવા ના રે, વિશ્વા લઈને દે. દોરડો કે માટે એટલે દોરડો કરી
પછી
હારો આવશે તો ભગવાન વ્યાજ આવશે,
આવશે.
વ્યાજ આવશે તાર આવશે.
આવશે આવશે, વિશ્વાસ રાખો.